તો મિત્રો, આપણે ડ્યુટી પરથી સીધા ઘેર આવ્યો, કારણ કે આપણું સ્કૂલમાં જ ક્વાર્ટર મળેલું છે રહેવા માટે, અને ભૂખ લાગી તે ઘરે આવ્યા છે. પણ ઘરે રોટલી બનાવવાનું ચાલુ જ છે, શાક બની ગયું. તો અહીંયા રોટલી બનાવવાનું ચાલુ જ છે. શા શાક બનાવ્યું?
બટાકા ટોમેટાનું.
શેમાં શાક?
તપેલીમાં.
તો મિત્રો, આ છે ટોમેટા બટાકાનું શાક અને આ રોટલી તૈયાર થઈ રહી. તો મિત્રો, આ તમારો રૂમ, તમે રૂમ બતાવી દઉં. દેખો, આ છે રૂમ, અમે આ રૂમમાં રહીએ છીએ. આ દેખો, આ ગુડી રમતા રમતા ઢેકલું મેકીને જી હોય એમને પડ્યું છે. સો દેખો, આ લખવા આલ્યું હતું ગુડીને, રામની ચોપડી છે, રામનું નામ લખવાની ચોપડી આલી છે. હું રામનું બધા નામ લખે રામના. તો મિત્રો, ખાવા બીજું તૈયાર થઈ જાય એટલે આપણે બેસીએ જમવા. તો મિત્રો, આપણે હાલ જઈએ છીએ ઓફિસ કેબિનમાં જઈએ. ઘરે જમવાનું તૈયાર થાય એટલે આપણે ઘેર જમવા જઈએ અને આપણે જઈએ છીએ ઓફિસમાં. તો આ આપણે ઓફિસમાં આવીએ. ઓફિસમાં થોડી વાર જઈને બેસો, થોડી વાર ચડી આપણે જઈએ ઘરે જમવા માટે. તો મિત્રો, આપણે આવ્યા છે ઓફિસમાં, કેબિનમાં બેસીએ થોડી વાર અને પછી ઘરે જઈને મુલાકાત કરીએ. આપણા હાથ બીજા ધોઈ દીધા મિત્રો. બપોરના વાગે 2 અને લાગીએ જબરદસ્ત ભૂખ લાગી છે, તો જલ્દી ખાવાનું તૈયાર થઈ ગયું તો હવે સારું છે. તો મિત્રો, જમવાનું નીકળી ગયું છે. હા સો દેખો જમવાનું અમાર. તો મિત્રો, આપણે જમવા બેસી ગયો, લાગી હતી જોરદાર આપણને ભૂખ અને ખાવાનું ચાલુ જ છે. મિત્રો, તમારે પણ જમવાની ઈચ્છા હોય તો ચાલો જમવા. તો આ અમારા ઘેરથી જમવા બેસી ગયો, ખાવાનું ચાલુ કરી દીધું.
ખાવ તો પડે, ભૂખ લાગી તો.
કોમ કોમ કરો તો ખાવું તો પડે કે.
હમ.
તો મિત્રો, આપણે જમવાનું જમી લીધું અને અહીંયા હજુ જમવાનું ચાલુ જ છે. અને હવે આપણે ડાયરેક્ટ જાઓ સીધા આપણે ઓફિસમાં જાઓ, સીધા ઓફિસમાં જવા માટે ઓફિસમાં જઈને મુલાકાત કરીએ. તો મિત્રો, આપણે ઘેરથી જમીન આવી ગયા, સીધા કેબિનના આવી ગયા. હવે થોડું પોણે બીજું પીને આપણે ગેટ બંધ કરી દેવું, કારણ કે અમુક ટીચરો ઘરે જવાનું બાકી હતું એટલે ગેટ આપણે ખુલ્લો રાખ્યો હતો. તો આપણે ગેટને જઈને બંધ કરી દેવું. પોણે બીજું પી લઈએ, તો આપણે ગેટ બીજો બંધ કરી દઈએ. હવે જઈએ ગેટ બંધ કરવા. તો મિત્રો, આપણે ગેટ બીજો બંધ કરી દઈએ. હવે કોઈ આવશે નહીં, કારણ કે હવે છે 6, 5:30 વાગ્યા સુધી કોઈ આવશે નહીં. 6 વાગે સ્કૂલ છૂટે, 5:30 બધા સાધનો બંધ ચાલુ થાય ધીરે ધીરે, એટલે આપણે હાલ ગેટ હવે બંધ કરી દઈએ. તો મિત્રો, આપણે ગેટ બંધ કરી દીધો અને હવે સુખ શાંતિથી ખુરશી બીજી બહાર લાવી દઈએ અને બેસો, આરામથી બેસો. તો આપણે ખુરશી બહાર લાવી દીધી અને સુખ શાંતિથી આપણે બેસો ખુરશીમાં, થોડી વાર આરામ કરશો અને ગેટમાં નજર રહે આપણી મિત્રો. અને થોડી વાર મસ્ત રીતે આરામ કરીએ અને હમણાં શાંતિથી મુલાકાત કરીએ. 3 વાગી ગયા અને અમારા ઘેરથી આવી ગઈ. હા, આવી છી. પટી ગયું કોમ?
તો હવે એટલે ફ્રૂટ તોડવા જવું હેડ છે, પેશન ફ્રૂટ તોડવા દેખીએ, પાક્યા તો તોડી દઈએ.
આજે હેડો હેડો તું.
તો મિત્રો, આપણે જઈએ છીએ પેશન ફ્રૂટ દેખીએ, પાક્યા હોય તો તોડવા, નહીં ના પાક્યા હશે તો દેખી લઈએ આપણે, બરોબર? તો કહેવાનું છે તમારે તોડવા નહીં ફ્રૂટ બીજા
હા, તોડવાના ફ્રૂટ.
એવું. તો આ મિત્રો, આ આખો બગીચો છે. આ બગીચામાં પેશન ફ્રૂટ આવી છે. તો અમારા ઘેરથી દેખી રહી ચો અહીં બતાવજો.
જો, આ રહ્યા, હજુ તો કાચા હી.
કાચા છે હજુ, બીજા દેખો, બીજા હશી કે
બીજા આ એ કાચું જ છે.
બીજા હોય તો.
જો,
આ રહ્યા, એ પણ કાચા જ છે હજુ, પાક્યા નહીં હજુ.
આ એ કાચું, આ એ કાચું હજુ તો આ રહ્યું, પાક્યા નહીં હજુ તો.
હા, શું હે? હજુ પાક્યા નહીં.
ના, આ રહ્યા, આ રહ્યા ને, આ રહ્યું, આ રહ્યું,
આ સાઈડ નહીં, પેલી સાઈડ દેખજે. શું હે? હજુ કાચા છે.
બધા કાચા જ છે.
તો મિત્રો, આપણા હતા પેશન ફ્રૂટ તોડવા, પણ હજુ બધા પાક્યા નહીં, કાચા જ છે. તો હવે થોડા દાડા ચડી દેખશો આવીને પાકશી તો આપણે તોડીશું, બરોબર? અને હવે શાંતિથી આપણે જઈને બેસવાનું છે ખુરશીમાં. તો મિત્રો, જઈએ છીએ ગેટે બેસવા માટે, ગેટ હું નજર રહે એ માટે. મિત્રો, આપણે આવી ગયા છો, હું ખુરશીમાં બેસો અને આમાં મારા ગેટ હું નજર રહે. આ આખો ગેટ એમાં નજર રહે. અને રિસેસ પડવાનો ટાઈમ થઈ ગયો એટલે રિસેસ પડી ગયો, 3:23 થઈ તો રિસેસ પડી એટલે મારા ગેટ પર ફરજિયાત બેહવું જ પડશે.
તો મિત્રો, વાગ્યા છે હોજના 5 વાગેલા અને ચા ની રાહ જોતા આપણે ચા આવી ગઈ છે. ચા લઈને મારા ઘેરથી આવી ગઈ. તો ચા મિત્રો, તમારે ચા પીવી હોય તો ચાલો ચાની મજા માણીએ. બપોરનો ટાઈમ છે એટલે ચા પીવાની મજા આવે. ચા પીવાની નહીં પીવો હતા.
પીવાની પીઓ.
તો મિત્રો, 5:45 થઈ જાય, આપણે સ્વેટર બીજું પહેરી દીધું હોય અને હવે સ્કૂલ 6 વાગે છૂટાય એટલે આપણે ગેટ ખોલી દઈએ. તો આપણે ગેટ ખોલવા જઈએ. આપણે ગેટ ખોલી દીધો, હમણાં 6 વાગે સ્કૂલ છૂટી જાય, એના ચડી આપણે મુલાકાત કરીએ. તો મિત્રો, 6 વાગે સ્કૂલ છૂટી જઈએ અને આપણા જઈએ છીએ ખેતરના મોય. તો ખેતરમાં આ છીએ, આ છે ખેતરનો ભાગ. ચીલ ઉગ્યા હોય તો ચીલ લેવાય, તો ખેતરમાં નજર મારવાની હતી એક, તો આવી ગયા ખેતરના ભાગમાં. પક્ષીઓનો અવાજ, સાંજનો સમય છે, પક્ષીઓનો કલરવ અવાજ.
જો મસ્ત બધા મોર, કેટલા બધા મોર છે પેલા રહ્યા ખેતરમાં,
જો હે મોર, આ રહ્યા મોર. મિત્રો, તમે બતાવું છું મોર, હે રહ્યા મોર, ઢેલ ને મોર.
જેલ ને મોર ને.
અહીંયા જ બાજુમાં ખેતર છે આખું, ત્યાં ખેતરમાં મોર અને ઢેલો છે ઘણી બધી. તો મિત્રો, આપણે જઈએ ખેતરના મોય.
ચીલ હોય તો લેવાનો આપણે, ચીલ દેખીએ આપણે, ચીલ હોય તો લઈએ.
તો દેખજે ચીલ હોય તો રાતના કડી બડી બનાવો ચીલની હોય તો દેખો.
તો મિત્રો, ખેતરમાં ડુંગળીઓ આવેલી છે. કાલે જ પાણી આપેલું છે ખેતરમાં બેને. ચી સાઈડે ચીલ?
ચીલ દેખીએ, દેખાતો તો નહીં ચીલ તો.
તો મિત્રો, ચીલ તો નહીં પણ કોથમીર છે, તો કોથમીર બતાવો તમને. તો કોથમીર લેવી તો લઈ લો.
હા, કોથમીર લઈ લઈએ. હેડો, કઢીને નકશો કોથમીર.
લઈ લો રી. હા સર, કોથમીર મિત્રો. અને લીલું લહણ છે, આ રહ્યું લીલું લહણ. અને તમને બતાવું કે આપણે બીટ પણ ઉગાડેલા છે, તો બીટ બતાવી દઉં તમને ખેતરમાં. તું લે એટલી ગડા પબડ્યું. તો મિત્રો, આ સબ બીટ દેખો, આ રહ્યા બીટ. બીટને પણ ઉગાડ્યા હી. તો પાછળ ડુંગળી છે, બધી છે ને ડુંગળી જ છે. આ બધી ડુંગળી છે. અને હવે કોથમીર લેવાનું ચાલુ છે. મોટી મોટી ડુંગળી થઈ છે, દેખો મિત્રો, આ રહી ડુંગળી. લીધી કોથમીર?
આ લઈએ.
તો ફાઇનલી મિત્રો, કોથમીર લેવાઈ ગઈ છે. તો હે
હા, કોથમીર લીધી તો. આટલી તો આપણે ઘણી થઈ ગઈ.
કેટલી? ચાલ, બરોબર, એટલે ચાલી જાય.
આટલી તો ઘણી થઈ ગઈ.
તો મિત્રો, આપણે વ્લોગને અહીંયા જ ખતમ કરશો અને મળીશું એક નવા વ્લોગમાં ફરીથી. તો એટલી ઘડા બાય બાય, આવજો, ટાટા કહી દો.
ટાટા, આવજો.
તો અમારો વ્લોગ મિત્રો તમને ગમતો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.